हक रे हक रे के वडी हो जा के के न छ रे के के टोका कर रे हक रे हक रे टोका कर रे के ने छ रे आटा मगे फेरे भी मगे मगे न पनि टांग भी टांग भी मालिक आ बिया कटा दी ने आ वडी भी जा आटा शाबा री आ मणी के दे दे आ मणी आ पानी डुकाई आ जा दो आं दो मारो है हं न्यास तो खबे न्यास को लकड़ा बा लकड़ा ખબર પૈસા કીએ હી પાનૂ કપાજ હથે વધારે વેહીં ચાઢો ચા પે બનાતન કબી ન માની ઘણી ન હું ચાઢો ચા પી બના এই কী উপর দিই

તારા બાપ સુધી નઈ જતો નહીં તો છે ને અહીંયા ને અહીંયા તને ડાટી દઈશ હવે બુજલું કે છે તું બનાવીશ ચા ને ડુંગર બુજે ના હા મારું છે ને મગજ નઈ ખરાબ કરતો હા પનુડા મારું મગજ છે ને અત્યારે આમ પણ તારી પર બહુ ગયું છે તને સમજ નથી પડતી હું કેવી સરસ થઈ ગઈ છું સરસ એ કોણ બુજ્યાઉ માની દેખાવે હવે માની ગઈ ને ચાય ઢોક ઢાણી કે તું નબીરે ને મુજે વાડી ગઈ

કાળીસ કે નહીં કાડે જોટલી નગર નો માડી મારી જીવ ગરી નર જાવી પણ જોટલી ના નકરી તો જો કેટલી ગાણું નખા બરાબર છે તું વિચાર કર તું મુગે કે બને આ તો જડો આમ કેનો બેન તો ગાણું તો લાગે હા ઓ ગંજી તો ગંજી ગંજી તો બરાબર હા ફણી જોટલી દેવી ને જોટલી તો કાઈ નય હવે થાસે ગમાસાઈન યુદ્ધ અને થાસે છટ્ટુ છેડુ

પનુડા ને ગતું અહીંયા જ કસે ગામમાં હશે કા પનુડા ને ગતું ક્યાં ગયો પનુડા પનુડા ક્યાં ગયા તું ત્રણ દીધી ગાતું નથી હે અમેથી છે આ તો રજકો છે હાલ હાલ છે રજકો ચાલશે મારી ભૂલ થઈ ગઈ એ માફ કરી હતી ભંડુડા ક્યાં ગયો ખોટવો પડશે

દો દિયો જો બજે જો દિયો તમે પણ રેડે છો તો ડોક લાગા મારું ગાઈ જો ઈગો આ મુકી ડોક મને રહ્યો Oh no! Oh, apa lagi o? Hari ini cari bayi sendiri. Nee, muka tak hilang ni, na na je. Kali kali aku, coba cek muda. Kali semua ni, esok ni ane. Tiada ni, ini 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 ni tu. Yang kiri ni, hari ini cari bayi. Ah? Apa lagi o? Coba apa lagi o? Tanya apa lagi o? Ah? Kau dah kau dah kau dah jangan jangan siapa lagi? Ani peti bawa? Ah, terus jangan je tu. Atlo. Ah? Nanti nanti kalau bermain બતારિયા તંદી થી ખાધું નથી આ ત્રણ બોર પર છે તો કામ કરે હો નહી મુરજી ઓરખાને હા સજે તાલુકેમાં ના હે હા અને મતલી પાંચ ઓરખાને પાં ઘોટી ગીનબો અગર મને ઘરે શાંતિ શાંતિ હા બોલો હા ભૂખ લાગી નહી નહી મેને થાઈને મેલે હા આ કોઈ બાક ના લાગે હં કોક લાગે બતા કે કદા પાકアンドરા કદા થીને

કો ના ના કેનો હવે આ દ્રેજ દે ખાને માર બોક્સે મળે ખબર બોક્સે માર અંતો દ્રેજ અંતો આઈ આઈ બનાય દે સામે ઓગણ ઘર મેન ડબુ બીવે આવાની ના હતી ગાતા છો હો ઓગણ ઘર મેન ડબુ બીવે સજો 15 ગિલા રોટ ભી છાય અહીં પો બાજી માં જો ખા ભઈ આઈ અને ચારિયાદાર ભઈ એ ગીસોલી સાક મને આઈ મને આઉ ક્યાં ને આઈ ક્યો ડોખી ડોખમે વાગ ગણી ડોખમે દા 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 ના ના ખા દે કો ના ખા દે બનાય બનાય દા દા

হ্যালো হ্যালো আউ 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 গনে খালা হ্যালো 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 বানাও বানাও হ্যালো রুটি করে হ্যালো عاوز عاوز আড়ও ওতে আউ খেতো আতে মানে হ্যালো ই গালু মাও ই বি হ্যালো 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 কে কে দোয়া করতে আরে গয়া কাকো পুরো কাকো হারেছে বানাইনে কাউড়ো তো তো করো হ্যালো হ্যালো রুটি খাই

કેટલી બાકી છે હવે બનાવવાની અહીંયા એ આને બે વાજી દો ના ના અજી તો શરૂઆત છે ધાર ભાઈ નેટ વર્કી ખાતર ખાતર ખબર નથી ભાઈ શું બોલે તી કેમ તો

બોધરલું ગાને કોતે બોધરલું લેકાવી જ ના કે બાબે ઈ રહી મે તા કાઈ જમ મુલા પેટ ભરીયા વલા જા કે તુ કયા વલા સુ પેટ મુલા બેટ ભરીયા હા મજા આવી મજા આવી મજા આવી થોડા ભાત મૂકી દે ને બાજુ બાજુ કથા આવી ગયા તો સવારે જ નકો ચક્રવાર નો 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 માલ ખણબો હા બંધુ નઈ નઈ વાંધો નઈ હેતરી બતી ઓરે લાગે તો ને ખાઈ જાવ થોડા ભાત બાજુ લઈ આવો ને બસ બસ વેલા અહીં ગયા બેકો અને જો દે હા ઓ કામ કરો આમ આના કરી કે પેટી ગની જા

પા આને કે ખાવા હે રાયબેદી રાયબેદી મુરાદવાળ સતો કરે ઈ મારા થાલે કે ઓ પક્કા રોટી ગઈ

भॻवान <laughs>

નવા અવતારમાં નવા અંદાજમાં તમારી સમક્ષ લઈને આવી રહ્યા છીએ વિશ્વાસ સ્ટુડિયો પર એટલે કે વિશ્વાસ સ્ટુડિયો યુટ્યુબ ચેનલ પર એટલે અમારી ચેનલને ને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો જોવાનું ચૂકતા નહીં હો નવા વિડિયો નવા અંદાજમાં ને નવા અવતારમાં અને ફૂલ દેશી કોમેડી જોવાનું ચૂકતા નહીં હો યાદ રાખજો વિશ્વાસ સ્ટુડિયો યુટ્યુબ ચેનલ હ જય માતાજી